નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ પાંચ એક પચીસના દિવસે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા માંડવી સયાજી હાઈસ્કૂલ ઘડિયાળી પોળખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપકભાઈ જૈન દ્વારા છેલ્લા દસ વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે અને બ્લડ ડોનર માટે અવનવી ગિફ્ટ પણ આપવામાં આવે છે. આ ડોનેશન માંગ વેપારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આશરે છસોથી વધારે યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સુલતાન મંસૂરી સાથે ફારૂક સોની, વડોદરા.
જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના નેજા હેઠળ તેરાપંથ યુવક પરિષદ વડોદરા દ્વારા આજે મહારક્તદાન શિબિરનું આયોજન થવા જઈ રહ્યું છે. અત્યારે તમે ઊભા રહ્યા છો ત્યાં સુધી એકસો ને સિત્તેર યુનિટનું કલેક્શન અમે કરી ચૂક્યા છીએ. તમારા થકી અમે એવું કહેવા માંગીએ છીએ કે સાંજે પાંચ વાગ્યા સુધી આ રક્તદાન શિબિરનું આયોજન થશે. માનવતાની આ મહાન કાર્યમાં તમે બધા પધારો અને રક્તદાનમાં ફ્રીમાં રક્તદાન કરી અવશ્ય જોડાઓ. છેલ્લા દસ વર્ષથી અમે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના તત્વાવધાનમાં અમે રક્તદાન શિબિર કરીએ છીએ. સૌથી વધારે રક્તદાતા સંસ્થાનું અમે બિરુદ ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં અમને મળેલું છે અને સેવા, સંસ્કાર અને સંગઠનના કાર્યમાં અમે સદૈવ તત્પર રહીએ છીએ. ભારત સરકારના સાથે કદમથી કદમ મિલાઈને અમે આ કાર્યો કરીએ છીએ. કોઈ બી કાર્ય હોય, ચાહે આપદા વિપદા આવી હોય, ભારત સરકાર અમે અમને હંડ્રેડ પર્સન્ટ હેલ્પ કરે છે. અને અમે પુનઃ એ જ કહેવા માંગીએ છીએ તમારા થકી કે આવો અને રક્તદાન કરો. હું દીપક જૈન, પ્રાયોજક ડીએસ જ્વેલર્સ, મંગલમ જ્વેલર્સ, એમને પિતાશ્રી તેત્રીસમી પુણ્યતિથિ પર આ આયોજન કરવામાં આવેલ છે અને આયોજક છે તેરાપંથ યુવક પરિષદ વડોદરા, બંનેનો હું સભ્ય છું.
સર, આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે, આપે નગરજનોને શું સંદેશો આપશો?
નગરજનોને અમે સંદેશો આપવા માંગીએ છીએ કે દિવસે ને દિવસે રક્તની અમે બહુ જ અછત પડે છે. અમે છેલ્લા દસ વર્ષથી અનુભવીએ છીએ કે જેમ જેમ દિવસો જાય છે એમ એમ રક્તની અછત થતી જાય છે. એટલે બધાને અમે અહીંથી આહવાન કરીએ છીએ કે આવો અને રક્તદાન કરો અને માનવતાના મહાન કાર્યમાં જોડાઓ.